કૂતરા પૂરીઓ બધો પાડી દીધો છે. સાહેબ, હા, ખેતરમાં ઓટો મારી આવો. બાપો બંધ જવા દે ને પાઈ ડોબું બોબું આવશે ને તો બધું બગાડશે. દેખાતું તો કોઈ છે ને, ડોબું ના પાવા તો ટોપો ખુલ્લો નહીં જાય ને પાહુ. તો ડોબાનો ત્રાસ છે પાહુ, તો ગાયોનો ને બધો. ખરેખર આ ટોલી જોર મારો કાકો મને યાદ આવે. હે કાકા, તારું વચન હું આજે પાડું છું. ખરેખર કાકા, તમે કીધું તું ને કે ટ્રેક્ટર વેકો વેચજે બેટા, પણ મારી ટોલી ના વેચતો. કાકા, ટોલી તો કાટ ખાઈ ગઈ આખી ટોલી, તો મેં હંગરી મેલી પરી મૂકી છે કાકા. ખરેખર આ ટોલી પર બેહું ને એટલે મારો કાકો મને દરરોજ યાદ આવે. કાકા, આજ તમે હોય તો તમે જોતા કે ટોલી બેટા હજુ મારી નહીં વેચી, હજુ છે તમે પડી મૂકીએ ટોલી. ખરેખર મને તમારી બહુ યાદ આવે કાકા. મારો કાકો તો કાકો જ હતો, મારું જેટલું ધ્યાન રાખતો હતો. મારો કાકો મને બહુ શીખ દેતો હતો. કાકા, કાકા, તમારી યાદ મને એવી આવા ટોલી બેહું, મારો કાકો મને યાદ આવે. એ કાકા, તમે એકવાર મારા હોમાં આવો અને બોલો કે બેટા હું તારા જોડે છું. એ મારા કાકા, મારા કાકો યાદ આવે, મારી આંખમાં મારા આંસુ આવે. કાકા, તમે કહેતા હતા કે 2025 કોઈક નવું થશે, તમારું વચન પાડ્યું, મારા કોઈ ના થયું.
આ કેમ રોવો છે લે? લે કડવાજી, લે ચમ રોવો હો?
હા, કોઈ નહીં ભાઈ,
તા એમની ચમ રોવો હો?
મારા કાકાની યાદ આવી ગઈ.
ચમ જો જ્યાં એટલે હોય એ તો જતા રે.
કાકા તો ત્યાં જતા જ રહ્યા ને.
હા, તે અત્યારે ચમની તો મને યાદ આવી જાય પછી.
તમે જતો તો ખેતરમાં આ ટોલી જોઈને યાદ આવી ગઈ મારા કાકાની આ જૂની નિશાની હે.
હા હા, એટલે હાચવી મેલી હિમ તમે.
ઓ
હા, મજબૂત છે હો.
કાકાએ કીધું તું કે બેટા ટ્રેક્ટર વેચી મારજે, પણ ટોલી ના વેચતો.
હા હા હા,
અને જો આજે મારા કાકાની નિશાની જો પડી રહી આમ નામ.
બરોબર.
મારા કાકા એવું કીધું તું કે ટોલી તમે અહીં પડી મૂકે ને તો કે 2025 તાર કોઈક નવું થશે.
હા, તે થયું
કોઈ થયું ને, મારો કાકો જતો રહ્યો ને 2025 જતી રહી,
પછી એ જતું રહ્યું તો કશું નવું ના થયું એમ તમારે?
કોઈ નહીં થયું.
હા, ના ના, થશે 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 થશે, ચિંતા ના કરશો.
શું થાય એમાં?
હવે હિંમત ના હારી જશે હો.
કોઈ થયું નહીં, મારો કાકો જતો રહ્યો, 2025 જતું રહ્યું, મારું કોઈ ના થયું.
એટલે કડવાજી, એટલે આવરી રોય દારા ના જાય.
હા, અરે ભાઈ, કાકાને યાદ આવે એને ખબર હોય કે કેટલું વિશે હો થાય.
તમારે ના ના, વાત સાચી. હા, વાપરે તો બધા. એક વાત કહું,
મારો કાકો તો કાકો જ હતો મારો.
મારો વાત તો વાપરો.
હા,
તમારા કાકાને તમારે ભેગું થવું હોય? મારા જોડે એક રસ્તો હ,
હું રસ્તો બતાવી હાલ આવે તો હાલ ભેગો થઉં.
ભેગું થવું હોય ખરું તમારે?
અરે થવું ને.
ભાઈ, મારા જોડે એક હું દવા લાવ્યો હું, તમે લ્યો, લાવો હાથ લાવો ને તમારો, લ્યો આ ખોલીને એક ગુંટો મારો, તમે તમારા કાકાને ભેગા થઈને આવજો, પછી મને મળજો, બરાબર? હવે હા મળજો.
અરે એ, અરે આ તો ઘઉંની દવા, અરે આ તો મીત બાટલી મેલી હતી બેન.
હા, એટલે પણ આ એ દવાથી આ તમે પીશો ને એટલે તમારા કાકાને જોડે જશો તમે. તમારા હાલ તો કે મારા કાકાને ભેગું થવું હોય.
અરે આ મારે જીવવાનું મરવાનું નહીં, આ તો પીવું ના તો હાલ અડધા કલાકમાં પૂરો થઈ જાય, મરી જાઉં.
એટલે અરે પણ તમે જ કીધું કે મારા કાકાને ભેગું થવું હોય, તે મેં એ રસ્તો બતાવ્યો, મેં કોઈ ભૂલ કરી હે?
આવડી મારા કાકા જોડે નહીં જવાનું. હું તો કહું મારા કાકો મારા હોમે આવીને મને વાત કરશે.
તાર જેવી રીતે જવું હોય એ ના આવે, આપણે જવું પડે આમાં, એ તો આવતા છે.
શરમ જેવું હોય કે નહીં કોઈ મારા જીવતા જી નાખવાનો.
લ્યા, તમને તો સાચી સલાહ ના આલાઈ યાર. તમે કીધું મેં એ કીધું,
ખરેખર આ મોજો જીવાડવા આવ્યા કે મારવા આવ્યા છે?
તમે મારા ઉપર ધકેલી મેલો હોય યાર. તમે કીધું તાને મેં એ દવા આલી.
જવાનું કર, જવાનું કર, નકર મારો કાકો ચોય રહે તું એ ચોય રહે હમણાં.
હું એ વળી હમણાં સાચી સલાહ આલું તો આ વળી મારા ઉપર ચોટ, મને ચોટ.
હા યાર, યાર તમે દવા પીવડાવી મને માર નાખવાનું કેમ કરો છો?
લ્યા ના મરી જવાય, તમારા કાકા જોડે જવું જ લ્યો. હજુ કહું, એ ગુંટો મારો.
એ હજુ તો મારા કાકા જોડે આવ્યો મને મોકલવાની વાત કરે. એટલે મારો કાકો મરી જાય તો 5 વર્ષ થયો.
ત્યાં તમે ક્યાં ક્યાં કરતા હતા? પણ તમે કહેતા હતા કે મારા કાકા હોભરે, હા હોભરે, મૂકું લ્યો તને ગુંટો મારો.
એ તો બધા આપણે નહીં કહેતા કે પૂર્વજ થઈને હોમે આવો.
એવી રીત તો ના આવે, એ તો બધું કહેવતમાં જ હાલ લાગે, થોડા આવતા હશે.
કેમ ના આવે? મારા કાકો મને દરરોજ સપનામાં આવે છે,
તો ભાઈ વાતો કરી લેતા હોય તને એવું લેવા બેઠા બેઠા રો
પણ મારા કાકા રૂપ રૂપમાં હોમે મળું છું.
તે જાઓ મળી લેવો જઈને.
અને આવી દવાની બાટલો લોકોને હાલતો નહીં એમાં.
ત્યાં કોક નવું કરવું હોય ને તો આ ભંગારા બધું વેચી માર ને તો કોક સારું થાય.
ના એ વેચવાની, વેચવાનું તો નોમ જ ના લેતો.
તારા બધું કાટ ખાઈ ગયું, બધું હરી ગયું, વેચી માર ને કાંઈ નહીં રે.
આ તો મારા કાકાની નિશાની છે, આ તો મારા કાકાની આ નિશાની તો હું ના વેચું.
એટલે આ કાકો કાકો કઈ કાકો ગયો ને તું એ જતો રહે, એના કરતી વેચી માર.
એટલે મારા જવાની તો બહુ વાર છે, મારો ભગવાન ને હજુ હાલ નહીં બોલાવે મને.
અરે માર ને મને ગુંટો હમણાં હાલત જ દર કલાકમાં લે. કાકા ને બે કાકો ને ભત્રીજો જલસા કરજો.
તું પી લે, તું પી, તું પી લે, તું પી લે, પી.
ના તું પી લે, તારા કાકા જોડે જવું. લે ઓણે તો સલાહ ના લાય, પાહુ મારવા આવે છે.
સલાહ મારવા આવ્યો છું.
ના ને લે, હું જ પી રહ્યું લે. લે તાર કાકા જોડે જવું તાર લાવ મોકલી દઉં.
લે તું તો પાછો દવા પીવડાવવા લે, બોલ દવા પીવડાવું છું.
લે પાહો લેવા આવે છે. લે યાર, બેઠું બેઠું રોતું તું કલાક, મારો કાકો જતો રહ્યો, કાકો જતો. આ વેચી માર ને તો પછી હાથમાં આવે તો કોમ આવે.
મારે નહીં લેવાના 5 25 નહીં લેવાના.
પાહો કે મારા કાકાને ભેગું થવા દે, ઓલે ઈમ જવાતું હશે.
તો મારો કાકો ને એકદાર હોમે ચાલીને આવશે કે બેટા શું કરું છું એમ કહેશે.
એટલે તું ગમે તેટલા બોઘેરા પડે ને તો તારો કાકો નહીં આવે.
એટલે આવશે મારો કાકો, આવશે એક દાડો.
એટલે તારો કાકો જુઠ્ઠો હતો, બધાને આવું જ કહેતો હતો.
એ આવું ના કર તું જુઠ્ઠો તો.
આ હાચવને આ તું વેચી માર ને હાચવે વગર ઓના.
ઓનાથી રવાને કર ને તો હાલત બધું તારું સારું થશે.
આ તો મારા કાકાની છેલ્લી નિશાની, હું ના વેચું.
હા તે રો બેઠો બેઠો રો એટલે આવશે તાર કાકો.
હજુ તો આના કલર કરે હું સંઘારે.
હો શણગાર જે માથે કરીને ફર ને, હું તો કહું માથે કરી દે, લા કરાવ તે લા કરાવ, લે કરી દે, લે લા કરાવું એ જહેર લે કરાવી દઉં માથે.
અરે માથા કરે, હું માથા કરે, આગળ ગામમાં માથા કરે લઈને ફરે.
લે તું સોનું મોનું જે કરવાનું કર, ઓને વેચી માર, પોચ પછી લઈને વાપર.
ખરેખર આ રોતો જ કોઈક સોનું રાખવા આવે અને આરે જો ને મારવા આવ્યો છે દવાની બાટલી લઈને.
લે તને સોનું રાખવા તો તું તો અવરો ચોટું છું કે કાકા જોડે જવું છે.
હું તો આવરો ચોટ્યો. કાકા તો જવાનું કીધું, મેં તો એમ કીધું કે મારા કાકાની મને યાદ આવી જાય.
અરે યાદ તો આવે, તું એ જતો રહે ને તારો છોકરો તને યાદ કરશે. આ વેચી માર તો બધું સારું થઈ જશે, હજુ કહું છું તને.
જવાનું કર, જવાનું કર, કોઈક નવું નહોતું થાય, મારું મગજ અટી જાય તો અમને
જવાનું કરવાળી કોના સાચી સલાહ લેતા ખોટું લાગે છે.
કે પથ્થર ફોટું ફોડી નાખે લાગવાનું, દોઢું દોઢું બોલો હજુ તો. ડગલે ને પગલે મને કાકા તમારી યાદ આવે છે, ટોલી જોવું ને યાદ આવે છે, દુસકે દુસકે હું તો રડી પડું છું રે. કાકા મને તમારી યાદ આવે છે.
યારનું મંદિર ઠીક બુથો બગડ્યો હતું તો આવી લે.
મારા કાકાને જોડે જવું.
અરે આ હું ક્યાં કાકાને ચોરી ત્યાં તા કાકાને શું ફરી ગયું છું.
ચમ ચમ હું થયું?
લે ત્યાં નો ઢૂંગીલો પેલી ટોલી ચાલીને રો રો કરા કે મારા કાકા મારા કાકા. લ્યા મૂકો તું એ જ્યો, તારો કાકો જ્યો, આ વેચી મારા ટોલું ભંગાર થઈ ગયું ને કે મારી નિશાની કાકાની કે.
રોતા હતા?
લે આ જબ્બર રોતો તો ને ગીતો ને બીતો ગાહે તો.
ના હોય,
લે ના હોય ને તો હું તો કહું દવાખાને લઈ જા.
લઈ જવા પડે તાન તો દવાખાને.
તા અંજીસા બંજીસા મિલાયા, આ તો ફરી ગયું એવું લાગે મને તો.
એના તમે હંગાતાન.
એટલે આ જયરા જેવું ચોટા હું લ્યા, હું એને દવા બતાવી તાર તો મને ચોટે તો.
આની દવા, આની દવા.
એટલે એ કે મારામાં કાકા જોડે જવું હા, તે મેં એ દવા બતાવી તો એટલે એક ઢોકણું મારો કલાકમાં તમારા કાકાના જોડે.
હા હા હા. યાર તમે યાર મારા કાકા મારા રાખશો હું યાર, દવા પીવરાવાય યાર.
અને પણ એમને કીધું તું યાર, હું ચો કહું કે પીવો પીવો ને પીવો.
હા તે હેડો હંગાત આપણે દવાખાને લઈ જઈએ.
એટલે હેડ કોઈક સારી દવા કરાય.
હા હેડો, હા હેડો.
કાકા મારા યાદ
જો ઓવે યાર, સાચી વાત છે હો,
જો આ જો નહીં નહીં કહેતો હું
તમારી
સાચી વાત છે.
ત્યાં ચાલુ ને ચાલુ જ રાખે છે પણ.
ના હોય
એટલે મુવા તો રોતા તા તાન
એવું દવાખાને લઈ જવા પડે યાર. આ તો જો.
યાર ના હોય તો બે ત્રણ અંજીસર મેલા જ દઈએ, હું તો કહું સાચી જ હા.
હવ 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 હેડો.
ના તો યાર એ ગુંટો મારે ને બાટલીનો
રાખી મારા કાકા
લે ના યાર,
એટલે મારે દે એમ પોતી પાર આવે લે.
તા હું ના મરાવાય.
લે કડવાજી, લે કડવાજી,
કાકા, ઓ કાકા,
કાકા, હા મારો કાકો આવ્યો.
જો જો
લે હું કહેતો તો મારો કાકો આવશે.
અલ્યા તારો કાકો નહીં, પેલા જોતો ખરો હોમું.
તું
અરે કાર મુખા, તું ચો પાછો આવ્યો?
જો જો આ મને ચોટ હી યાર.
મેં તને ના તો મારે કોઈ જાય થી
એટલે ઓને કીધું કે મને કે હારો ઘેર લઈ જાઓ, તે હું અંગાત આવ્યો,
તો એને તો લઈને આવવાનું તું તારા.
પણ એ આવતો તો ને હું એના અંગાત આવ્યો. લે હારો ઘેર એમ કે સારે.
હેડો ઘેર,
આ તો ઊંઘે તો થોડીક આરામ કરું,
લે આ જો કે હારો
ઘેર જઈને કરજો આરામ. હેડો.
પણ આ ટોલી પડી હતી તે કોઈ ઊંઘી જાવ થોડીક વાર.
લે રોવા. હા બે
આનો થાય છે તો તે
ના ના એ ના ઊંઘાય, લઈ લે ઘેર તું.
હા, ઘેર હેડો આપણે, હેડો.
દવાખાને લઈ જવાનું કરજે.
તારા કોને મારે જવાની જરૂર નહીં, તારે જવાની જરૂર છે.
જો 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 લેડો
પણ મારું ફરી નહીં ગયું. આ પાઉ આ વરે કોઈ તને ભરાય તો નતું ને?
ના ના, કશું નહીં ભરાય, હેડો.
વાહ, નકા તો કોઈ નવું નવું કે એવો પાવ. કોઈ હું ગોડો નહીં લે, હું ડાયો છું.
તો ઢૂંગીલો પાવો.
આખા ગામના ના આખા ગામના ગોડો કરે એવો છું હું.
હા ઢૂંગીલું પાવો લઈ લે ને ઘેર પકડજે પાવો, નકા તો અહીંથી ના હાય એવો છે, કોનો વિશ્વાસ નહીં.
હા, હેડો, લઈ લઈએ. હા હા હા.
લે પકડે ને, હું તો થોડો નાઈ જાઉં.
એટલે ભાઈ
લે હું ગોડો તમે મને પકડો. લે હું ગોડો સમજો. આ ગામમાં તમે મારે વાતો કરાવશો કે કડવો ગોડો થઈ ગયો.
આ ગોડો છું લે, તા ગોડો છું પેલા નતો રોતો.
તેમ રોતો નતો તો મારા કાકાને થોડું યાદ આવી હતી મને.
આમાં આટલા વર્ષે તને હું યાદ આવે કાકાની બાકાની?
એ તો જેના કાકાની યાદ આવે ને એને ખબર હોય કે કાકો એટલે શું કહેવાય.
લે લે મારા ત્રણ કાકા જતા રે હતા, તને હું ખબર તું?
એ અડે નહીં મા કાકા.
એટલે એનો એક કાકો જતો, એમાં તો ત્યાં ટોલી પર બેઠો બેઠો રોવા.
એટલે મારો એક કાકો હતો ને, પણ હજારો બરોબર મારો કાકો હતો.
લે લે એ ટોલી તું ઢહેરી નાખે તો અરે હાલ બંધ થઈ જશે ભાઈ, વેચી માર ને ટોલી.
એ તો હું કાલ વેકી મારું, એ તો હું કાલ વેકી મારું.
એ વેચવાની નહીં, એ મારા કાકાની નિશાની.
એટલે હું અને હંકાત આલી દે છે 1500 એ ટોલી ના હંકાત
ના, આ તો મારા કાકા ના લાય યાર.
એટલે મારો 1500 રૂપિયા ભાવ કર્યો લે. અલ્યા અલ્યા 5 ફૂટના મોણેનો એટલે 1500 રૂપિયા ભાવ લે.
1500. એ ગુલ્યા વાળા, હું તો કહું 1500 મેલજે ને 800 900 આવે તો હાલી જ દે છે.
હા હા,
તો કહું વાંધો પેલા
ના લાય યાર.
એ શું બોલું, શું બોલું છું?
સિંગ ચણ્યા વેચવાય ના રાખ.
એટલે મને સિંગચણા ના વેચવા કોઈ રાખે?
એટલે તને હું રાખે? તું તો વાતે વાતે રોવા માંડું
એ માં નાખી લે.
એ કાકા કાકા કાકા, એ કાકા, એ આદિઓ કાકા,
છું. જો લે આવું ચોટે લેવાના હાથું કહીએ એટલે હું વળી ના માટે કહું. લે હાલ દે હમે હાલ દેજી પાર મિલજે તું અનો.
ના ના લાય યાર.
અલે હું ડુંગળી બટાકા હો, એટલે હું ચણે આવું લે. તે મારો ભાવ તું કરું ચણે કે ચણે તારા ના આવે.
આ આપણે ઘેર હેડો ને,
તું લઈ લે ને અંજી સાહેબ મેળાઈ દે હાલ બી
એટલે ચણ્યા
હાડો આપણે ઘેર હેડો.
લઈ લે.
નહીં, કાલે ગામમાં ને તને ખબર રાખે ચણાનો કટ્ટે કટ્ટો ઉતારતો એવો છું.
યા બે અંજી સરસ મેળાઈ દે, તું લઈ લે.
બે નહીં ત્રણ મિલાઈ દી.
હવે મેળાઈ દે, લઈ લે લે
હેડો.
પકડ તું જતો માં, હું બેહું, માં નહીં આવું.
લે ભાઈ.
એ કાકા ઘેર હેડો ને,
એટલે હેડ ના ભાઈ.
અરે તું જા, માં નહીં આવું.
ઘેર જઈને બેસજો.
હા તે રોઈ લે, તાર રોવું હોય એટલું યાર અમે બેહીએ લે, બેહી લે, રોઈ લે હેડ લે.
રોવાન નહીં મારા. હો
માં નહીં રહું, હું કરું?
તા તું કાકા યાદ નહીં આવતા આમાં?
અમને અહીંયા દે આવતા તો પતી ગયો તો નહીં.
ના ના આવશે આવશે, રો ના.
ટીમ કીધું કે તને ચણાના ભાવ ગામમાં ચણાના કટ્ટે કટ્ટો ઉતાર દઉં, ખબર નહીં તને?
પણ તારા સસો જ આવે તા તને કોઈ ના લઈ જાય
મારા સસો આવે એટલે હું થોડો કોઈ ડુંગળી બટાકો કિલોનો બાટશું તે મને વેચાઈ જાય.
તો તને લઈ જઈને કરે હું પણ કે.
ચમ
હા તું તો રોવું, હું જ્યાં આવતા તું ટોલી પર બેઠો બેઠો રોતો હોય કાકો કાકો કરીને.
ઓયા, હું ટોલી વેચી મારું એટલે અરે રોવાન બંધ કરી દે.
હું તો કહું વેચી જ માર.
વેચવા નહીં, એ તો મારા વર્ષોથી મારા કાકાને નિશાની પડી ને વેચાય
હવ હવ,
લે ઓનો કાકો તો ગોડો હતો, બધાને આવી જ સલાહ આલતો હતો.
નહીં.
તું વેચી માર, ઓના જે આવે ને એની ઓના દવા કરાવી દે એટલે આરો કમ્પ્લીટ થઈ
હવે તો હું કાલ વેચી મારું.
તમે હેડવાનું કરો.
જશે.
હવ હવ,
લે હેડ ઉભો થા હેડ.
ના માં નહીં આવું, જાઓ.
લે હેડ ના ભાઈ,
હા ના ના, હેડો કાકા ઘેર, કાકા ઘેર હેડો આપણે.
માં નહીં આવું.
ના, ઘેર હેડો,
ના જાઓ ને કે ક્યાંક રૂમ મેલે.
જા લઈ જા ભાઈ, ફોલાઈને લઈ જા.
ઘેર હેડો.
તો ઢેખારા બેખારા લે હારું.
તું જવાનું કર. કાકા, હું તને તું મારા કાકા વિશે જમ તમ બોલી ગયો.
લે તું મને બે હું લે લે મને બેહા લે લે ના હમણાં કશું કહેતા નહીં એટલે ઉભો રે.
મારા કાકા વિશે જમ.
લે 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 ઉભો રે લે ઉભો રે. લે હમણાં હાલત હમણાં ડાયો થઈ જશે હાલ.
એ કાકા રવા દો.
લે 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 હમણાં હાલત હમણાં ડાયો છો, ડાયો ડાયો થઈ જશે હમણાં.
અરે આ તો ડાયો મને મારે.
લે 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 1500 વાળા લે લે
પથ્થર ઉપાડ્યો.
લે લઈ જા, સમજાઈને ઘેર લઈ જા.
આ હું લઈ જાઉં. એ કાકા રવા દો.
તું જા દે તો પાડો.
એ આઈ રવા દો.
લે ખરા ટાઈમે તો જતો રહ્યો. કાકા પાડ દઉં લ્યા. આ કડવો કોઈને આખા ગામમાં નહીં ગણતો. એટલે ગામનો સરપંચ હોય ને સરપંચ તો મારા હમ આવે ને અમે આમ ભોરે ને એટલે આમ શરમ સલામ કડવાજી એમ કે.
હા હા હેડો આપા. હા
બાકી હું ગોડો નહીં કે ગોમને ગોડા કે હરીએ સર આવું કે.
આપા ઘેર હેડો.
શાંતિ રાખે જઈએ, મને બેસવા દે. તું જા, હું આવું.
હા હું જો હેડો.
હા.